સ્વયંભૂ શિવલિંગ મહાદેવજીએ પોતાના ત્રિશુલ વડે સ્થાપિત કર્યું હતું, એટલે શૂલપાણેશ્વર નામ આપવામાં આવ્યું અને સ્વયંભૂ શિવલિંગને જે શ્રેણી છે એમાં આનો ઉલ્લેખ કરવામાં આવે છે. તુલસીદાસ રચિત શિવાષ્ટકમમાં આ શ્લોકનું વર્ણન છે. એનાથી આપણે આ મંદિરની પ્રાચીનતાનો અનુભવ કરી શકીએ છીએ. સાથે સાથે ઋગ્વેદમાં જે પંચમો અધ્યાય છે એમાં પણ ન્યાસની અંદર આ મંદિરનું નામ લેવામાં આવે છે. ત્યાં શૂલ ભેદન કર્યું અને ત્યાંથી આ શિવલિંગની સ્થાપના થઈ શૂલપાણેશ્વર મહાદેવ તરીકે.
નમસ્કાર મિત્રો, Zarukhoમાં તમારું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયો સાથે. હું છું હેમંત પટેલ. તો અત્યારે આપણે statue of unity ની મુલાકાતે છીએ અને અત્યારે આવી પહોંચ્યા છે અતિ પ્રાચીન એવા શૂલપાણેશ્વર મંદિરે. આ નર્મદા ઘાટની તદ્દન નજીક આવેલું આ મંદિર અતિ પૌરાણિક છે અને કહેવામાં આવે છે કે અહીંયાનું શિવલિંગ સ્વયંભૂ છે. પહેલાં તો હું તમને મંદિરના દર્શન કરાવીશું અને સાથે સાથે અહીંયાના મહારાજશ્રી સાથે આપણે વાત કરવાની ટ્રાય કરીશું અને અહીંયાનો ઇતિહાસ જાણીશું. તો ચલો આગળ હું તમને મંદિરના દર્શન કરાવું. તો અત્યારે આપણે મંદિરના મહારાજશ્રી સાથે છીએ, તો આપણે એમને રિક્વેસ્ટ કરીશું કે આ મંદિરના ઇતિહાસ વિશે આપણને થોડીક ઇન્ફોર્મેશન આપે.
ત્રયાશૂલ નિર્મૂલનમ શૂલપાણિમ ભજેહમ ભવાની પતિર્ભાવગવ્યમ. તુલસીદાસ રચિત શિવાષ્ટકમમાં આ શ્લોકનું વર્ણન છે. એનાથી આપણે આ મંદિરની પ્રાચીનતાનો અનુભવ કરી શકીએ છીએ. સાથે સાથે ઋગ્વેદમાં જે પંચમો અધ્યાય છે એમાં પણ ન્યાસની અંદર આ મંદિરનું નામ લેવામાં આવે છે. ઋગ્વેદની અંદર જ્યારે ઉલ્લેખ થતું હોય કોઈ પણ મંદિરના નામનો, તેનાથી પ્રાચીનતાનો અનુભવ આપ કરી શકો છો. આ મંદિર અતિ પ્રાચીન મંદિરોની શ્રેણીમાં છે અને જૂનું જે મંદિર હતું તે મહારાષ્ટ્રમાં આવતું હતું, માણીબેલી ગાંવ, અક્કલકુવા તાલુકા, ધુલિયા જિલ્લામાં. પણ 90ના દશકમાં સરદાર સરોવર બાંધની હાઈટ વધતા આ મંદિર ડૂબમાં જતા અને પુનઃસ્થાપિત કરવામાં આવ્યું ગોરા ગામ ખાતે, જે ગુજરાતમાં સ્થાપિત છે.
અને આ સ્વયંભૂ શિવલિંગ છે.
શૂલપાણેશ્વર મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે અને મહાદેવજીએ સ્વયં પોતા, સ્વયંભૂ એટલે કે સ્વયં શંભુ, સ્વયં શંભુએ જેની સ્થાપના કરી હોય એને સ્વયંભૂ કહેવામાં આવે છે. મહાદેવજીએ પોતાના ત્રિશૂલ વડે આ શિવલિંગની સ્થાપના કરી હતી, જેના કારણે એમને બ્રહ્મ હત્યાના પાપથી મોક્ષ મળ્યો હતો. બ્રહ્મ હત્યાના પાપથી મોક્ષ લેવા માટે ભૃગુતુંગ નામના પર્વત ઉપર શૂલ ભેદન કરવાથી મહાદેવજીને બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મળી હતી અને ત્યાંથી આ શિવલિંગની સ્થાપના થઈ હતી. વર્ણનની અંદર આપ જોઈ શકો છો, સ્કંદ પુરાણ, વાયુ પુરાણ, અગ્નિ પુરાણની અંદર આનો ઉલ્લેખ જોવા મળી જાય છે મંદિરનો. કથાના અનુસાર અંધક બ્રહ્માનો પુત્ર મદાન, મદાનનો પુત્ર અંધક. અંધક એક અસુર હતો, એને ઘોર તપસ્યા કરી હતી અને મહાદેવજીથી વરદાન માંગ્યું હતું કે અંધકે કે મારે આપના હાથથી મૃત્યુ જોઈએ છે. મહાદેવજી કીધું, તું મારો પરમ ભક્ત કહેવાનો, તું એ મારી આટલી ઘોર તપસ્યા કરી તો હું તને કેવી રીતે મારી શકું છું? પણ અંધક અડીગ રહ્યો અને મહાદેવજીથી એક જ કામના કરી કે મને આપના હસ્તે મૃત્યુ જોઈએ છે. મહાદેવજી ત્યાંથી ચાલ્યા ગયા. અંધકને આવ્યો ગુસ્સો અને એને આખી પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધું. પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યા પછી ના છૂટકે મહાદેવજીએ ત્યાં આવીને અને શૂલભેદન કરવું પડ્યું. શૂલભેદન એટલે એને મૃત્યુ આપવી પડી ત્રિશૂલ વડે. ત્રિશૂલ વડે જ્યારે મૃત્યુ આપવામાં આવી ત્યારે જે રક્તના ડાઘા હતા તે ત્રિશૂલ ઉપર રહી ગયા અને એને ઘણી બધી જગ્યાએ ધોવાનો પ્રયત્ન કર્યો, ત્રિવેણી સંગમ ઉપર, પછી તીર્થો ઉપર, છતાંય એ જે રક્તના ડાઘા હતા એ ત્રિશૂલ ઉપરથી નીકળ્યા નતા. આખીરકાર બ્રહ્માજીએ આકાશવાણી કરી કે હે mahadev, ભૃગુતુંગ નામના પર્વત ઉપર જઈને શૂલ ભેદન કરવાથી આપને બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મળશે. મહાદેવજી ત્યાં પહોંચી ગયા ચૈત્રવદ અમાસના રોજ અને ત્યાં શૂલ ભેદન કર્યું અને ત્યાંથી આ શિવલિંગની સ્થાપના થઈ શૂલપાણેશ્વર મહાદેવ તરીકે. સ્વયંભૂ શિવલિંગ મહાદેવજીએ પોતાના ત્રિશૂલ વડે સ્થાપિત કર્યું હતું એટલે શૂલપાણેશ્વર નામ આપવામાં આવ્યું અને સ્વયંભૂ શિવલિંગને જે શ્રેણી છે એમાં આનો ઉલ્લેખ કરવામાં આવે છે. મહાદેવજીનું વર્ણન જે છે તે સ્કંદ પુરાણની અંદર જોવામાં મળે છે. સ્કંદ પુરાણની અંદર 48મા અધ્યાયમાં શૂલભેદ નામના તીર્થથી આ મંદિરનું નામ પ્રચલિત છે કે તીર્થા નામ પરમમ તીર્થમ તક્ષમસ્વ નરાધિપા રેવાયા દક્ષિણે કુલે નિર્મિતમ શૂલપાણી નામ.
ઇતિ સ્કંદે રેવાખંડે માર્કંડે ઉવાચ. સ્કંદ પુરાણના રેવાખંડમાં માર્કંડેયજી ઋષિ કહે છે કે જે તીર્થોમાં તીર્થ કહેવાય છે, જે પરમ તીર્થ છે અને જે રેવાના દક્ષિણ તટ ઉપર સ્થિત છે. રેવા એટલે નર્મદા, રેવાના દક્ષિણ તટ ઉપર સ્થિત છે એવા શ્રી શૂલપાણેશ્વર મહાદેવજીને વિરાજમાન કરવામાં આવ્યા છે. 90ના દશકમાં આ મંદિરની સ્થાપના અહીંયાના જે સાતમી પેઢીના જે મહંત હતા શ્રી રવિશંકર મહારાજ, એમના હસ્તે કરવામાં આવી હતી અને સરકારશ્રી આ મંદિર બનાવવામાં સહાયરૂપ થયા હતા. સાથે સાથ જે મંદિર હતું તે જે જૂનું જે મંદિર હતું એવી જ કલાકારી આ મંદિરમાં પણ સ્તંભો જે હતા તે જૂના મંદિરથી જ લાવવામાં આવ્યા છે. અને ત્યાંનું જે શિવલિંગ હતું, ત્યાં બે શિવલિંગ હતા, એમાંનું એક શિવલિંગ અહીંયા લઈ આવવામાં આવ્યું. જૂનું શિવલિંગ જે હતું તે નીકળ્યું નહોતું.
અને કોઈ અહીંયા વિઝિટ કરવા આવે તો અહીંયા મંદિરનો સમય?
મંદિરનો સમય આપને 7:30થી 8:30 વાગ્યા સુધીનો હોય છે.
અને સાંજની આરતીનો સમય હોય છે?
સાંજની આરતીનો સમય 8 વાગ્યાનો હોય છે અને સવારની આરતીનો સમય 7:30થી 8 વાગ્યા વચ્ચે હોય છે. સાથે સાથે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે અહીંયા જે નર્મદા આરતીનું આયોજન કરવામાં આવ્યો છે, નર્મદા મહાઆરતીનું, આપણા શૂલપાણેશ્વરના કાંઠે, આપણા શૂલપાણેશ્વરના કિનારે જ અહીંયા નરેન્દ્ર મોદી સાહેબે નર્મદા મહાઆરતીનું આયોજન કર્યું છે અને જે ખૂબ વખાણ કરાય એવું છે. ઘણા લોકોને ઘણું બધું આ આરતીમાંથી જોવાનું ગમ્યું છે. જેવી રીતે બનારસમાં આરતી થતી હતી એવી રીતે જ અહીંયા આરતી કરવામાં આવી છે.
હા, એ રીતે અહીંયા કરવા.
અને 2020માં અહીંયા statue of unity બનવાના કારણે પ્રવાસીઓની સંખ્યા વધતા અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેથી કરીને ખૂબ સારી રીતે પ્રગતિ આ વિસ્તારની થઈ રહી છે અને ખૂબ સારી રીતે લોકોને પણ આનો લાભ મળે છે. ધન્યવાદ.
ખૂબ સરસ મહારાજશ્રી, તમે જે આટલી સરસ ઇન્ફોર્મેશન આપી તેના બદલ તમારો આભાર. પૂજારી શ્રીએ આપણને ખૂબ સરસ અહીંયા વિશેની ઇન્ફોર્મેશન આપી. એક વાત ખાસ એડ કરીશ કે અહીંયા તદ્દન નજીક ઘાટ ઉપર નર્મદા નદીની આરતી પણ થાય છે. જો તમે ત્યાં જવા માંગતા હોય તો તેનું ઓનલાઈન બુકિંગ થાય છે અને તેનો ટાઈમ અને ડિટેલ્સ તમને વેબસાઇટ ઉપર મળી જશે. તેની વેબસાઇટની ડિટેલ્સ હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. તેની તદ્દન બાજુમાં અહીંયા એકતા નર્સરી પણ આવેલી છે, જ્યાં તમે આદિવાસી ખાણીપીણીની મજા માણી શકો છો. તે ખૂબ સરસ, એ લોકોના જમવાનો સ્વાદ ખરેખર અત્યંત સરસ હોય છે. જો તમે તેની વિગત જાણવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક પણ આપેલી છે, તે પણ તમે જોઈ શકો છો. આ જગ્યા એક ટેકરી ઉપર આવેલી છે, તો ખરેખર તમે અહીંયા આવશો તો એક અલગ જ અનુભવ થશે.
હવે હું આ વિડીયોને અંત આપીશ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્યથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. હવે ફરીથી મળીશું એક નવી જગ્યાએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર mahadev.